વડોદરા મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા બાજવા છાણી રોડના ભ્રષ્ટાચાર આચરવાની આશંકાથી ગ્રામજનોએ વિરોધ કરી રજૂઆત કરી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. બાજવા છાણી રોડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. ચોવીસ મીટર અને વડોદરા કોર્પોરેશનની હદ સુધી રોડ પર પાસ થયો હતો, પણ કોર્પોરેશન દ્વારા છ મીટરનો રોડ બનાવી આપવામાં આવશે તેવી બાજવા ગ્રામજનોએ માલુમ થતાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા અને કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેરને ઘેરાવો કરીને રજૂઆત કરી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભત્રીજાને બાજવા ગામના સરપંચ અને બાજવા ગામના લોકોએ કહ્યું કે જે રોડ પાસ થયો છે એ જ પ્રમાણે બનાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
અહીંથી બાજવા તરફ નીકળવાનો એ બહુ ખરાબ હાલતમાં છે. બીજું કે અહીંયા વચ્ચે નાળું આવે છે, એ પણ વારંવાર પાણીથી ભરાઈ જાય છે. અહીંયાથી આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. વહેલામાં વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરો એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.
બાજવા ગામવાળાએ આપણા વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને રજૂઆત કરી કે આ રસ્તો ચોવીસ મીટરનો છે, તમે ચોવીસ મીટરનો બનાવડાવો. એટલે બાપુએ તાત્કાલિક ધોરણે કમિશનર સાહેબને વાત કરી અને ત્યાંથી કોર્પોરેશનના અધિકારી આજે આવ્યા અને સ્થળનું નિરીક્ષણ કર્યું અને તરત જ એ લોકોએ બે દિવસની અંદર નિર્ણય લઈને એ લોકોએ ખાતરી આપી છે કે અમે ચોવીસ મીટરનો જે રસ્તો છે, ચોવીસ મીટરનો રસ્તો અમે બનાવી આપીશું.
અ, શું ઘટના હતી આજે?
એટલે બાપુને ખબર પડી.
આજે આ રોડની રજૂઆત અમે કરવા માટે છાણી બાજવાથી ભેળા થયા હતા બધા છાણીના અને ગામ બાજવાના રહીશો અને મ્યુનિસિપલ કોર્પોરેશનના સાહેબો અને ગિરિરાજસિંહ અને ધર્મેન્દ્રસિંહ બાપુને પણ પહેલાં રજૂઆત કરી હતી અમે લોકોએ. એ પ્રમાણે રોડ તો ચોવીસ મીટરનો પાસ થયો હતો, પણ છ મીટરનો રોડ બનાવતા હતા એટલે અમે લોકોએ ઓબ્જેક્શન લીધું છે અને સાહેબને અને બધાને રજૂઆત કરી છે. તો સાહેબે અમને સંતોષકારક જવાબ આપ્યો છે કે ભાઈ, હવે થોડા દિવસોની અંદર આનો નિર્ણય બદલી અને કંઈક નવું કરી આપીશું, એવી કંઈક જાણ અમને કરી છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.